નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નવોદય અને બાલાચડીની પરીક્ષા માટેના જે આકૃતિઓ પૂછાય છે એમાં આકૃતિ પ્રકરણ બે અને એની અંદર પણ ભાગ ત્રણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આકૃતિ પ્રકરણ બે છે એનું નામ છે સરખી આકૃતિ અથવા તો સમાન આકૃતિ, આબેહૂબ અથવા તો સમદ્રષ્ટિ. ટૂંકમાં એક આકૃતિ આપેલી હોય છે અને એની સામે ચાર ઓપ્શનમાંથી એના જેવી જ આકૃતિ શોધવાની હોય છે. આગળ તમે બે ભાગ જોયા જ છે એટલે તમને ખબર જ હશે. અને અમારા પ્લેલિસ્ટમાં ભાગ એક એટલે કે આકૃતિ પ્રકરણ એકના પાંચે પાંચ વિડીયો મૂકેલા છે, તો પાંચે પાંચ વિડીયો આપ જોઈ લેજો. ત્યારબાદ પ્રકરણ બે જોઈશો અને એમાં પણ ભાગ બે આપણે મૂકી દીધા છે. આ છે ભાગ ત્રીજો. તો ત્રીજા ભાગમાં આપણે આકૃતિની શરૂઆત કરીએ. એ પહેલા અમારું પ્લેલિસ્ટ કઈ રીતે જોવાનું છે એ તમને શીખવાડી દઉં. તમે યુટ્યુબમાં પ્લેલિસ્ટ જોવા માટે શું કરવાનું છે, તો સૌપ્રથમ તમારી યુટ્યુબ ખોલી અને અહીંયા સર્ચ બટનની અંદર Go To Shiksha એવું લખવાનું છે. હવે Go To Shiksha લખશો એટલે તમને એક આવો પીળો સિમ્બોલ જોવા મળશે અને અહીંયા Go To Shiksha લખેલું જોવા મળશે. હવે તમારે સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ત્યારબાદ છે તમારે આ Go To Shiksha લખ્યું છે એની ઉપર ટચ કરવાનું છે એટલે અમારી ચેનલ ખુલશે. હવે અમારી ચેનલની અંદર જો તમને અહીંયા પ્લેલિસ્ટ બતાવે છે, આ પ્લેલિસ્ટ છે આ તમારે ખોલવાનું છે. હવે પ્લેલિસ્ટ ખોલશો એટલે કયા કયા પ્લેલિસ્ટ છે એ તમને બતાવશે. જો અહીંયા લાઈવ વિડીયો છે, પછી પીએસસી આગમ એપ, આ છે આંગણવાડીના વિડીયો, ઓનલાઈન વિકાસ યાત્રા ભરોસે એના વિડીયો તમને આ લિસ્ટની અંદર જોવા મળશે. જો આ ખોલશો એટલે જુઓ આ તમને વિડીયો જોવા મળશે. અહીંયા જો આ બધાય આ આગમ એપની અંદર કઈ રીતે બાળકો ઉમેરવા, કઈ રીતે, આ બધું તમને જોવા મળશે. આગમ એપના આ દરેક વિડીયો છે. જો પેલા આગમ એપનું નામ પીએસસી મેનેજમેન્ટ હતું, વિકાસ યાત્રાના વિડીયો છે, આ બધા આ બધા વિડીયો છે તમને જોવા મળશે. ટૂંકમાં વિકાસ યાત્રાને લગતું એક આખું અલગથી પ્લેલિસ્ટ છે. ત્યારબાદ તમે બેક થશો એટલે બીજું પ્લેલિસ્ટ આપણે ચેક કરીએ, પોષણ ટ્રેકર. હવે આ પોષણ ટ્રેકર લખેલું છે એ ખોલશો એટલે એની અંદર પોષણ ટ્રેકરના વિડીયો જોવા મળશે. કઈ રીતે લાભાર્થી એડ કરવા, મંગળ દિવસની એન્ટ્રી, મમતા દિવસની એન્ટ્રી. ત્યારબાદ છે એમએમવાય. આ એમએમવાય ખોલશો એટલે તમને એમએમવાયના વિડીયો જોવા મળે છે. જુઓ ખાસ કરીને એમએમવાયના વિડીયો તમને અહીંયા જોવા, મોબાઈલ લાભાર્થીને એમએમવાયની અંદર લાભાર્થીનો મોબાઈલ નંબર કેમ બદલવો, લાભાર્થીનું લિસ્ટ કેમ જોવું, કેવી રીતે એપ ડાઉનલોડ કરવી. પછી આ એપ વગર પણ તમે અમુક એન્ટ્રી કરી શકો છો બ્રાઉઝરની મદદથી. તો આ એમએમવાયના બધા વિડીયો, જો ફોર્મ કેમ ભરવું, પછી એપ્રુવ કેમ કરવું, ખરાઈ કેમ કરવું, આ બધા છે આંગણવાડીના વિડીયો તમને જોવા મળશે. ત્યાર પછી નવોદય વિડીયો, નવોદય વિડીયોની અંદર છે તમને દરેક પ્રકારના વિડીયો જોવા મળશે. જો આ ખોલશો, નવોદય વિડીયો લખેલું છે. હવે નવોદયની અંદર જુઓ, આ બાલાચડી પ્રકરણ છે, એક છે નવોદયના પ્રકરણ, આ બધા વિડીયો જો ગણિત સોલ્યુશન, જ્ઞાન સેતુ છે, આ બધા પ્રકરણ તમને જોવા મળશે. જુઓ આવી રીતે આખું પ્લેલિસ્ટ ખોલવાનું છે, એટલે તમે જાતે પણ તમારી રીતે તમે ખોલી શકો છો. ત્યાં અહીંયા છે પાપા પગલી, એટલે કે પ્રી સ્કૂલ એજ્યુકેશનના વિડીયો પણ તમને આમાં જોવા મળશે. ત્યાર પછી ગુજરાતી સાહિત્ય છે, ગુજરાતી વ્યાકરણ છે. ત્યાર પછી એક મહત્વનું પ્લેલિસ્ટ છે ટેક વિડીયો, ઓનલાઈન એન્ટ્રીના વિડીયો, તમારે આ એક ખાસ જોઈજો. પેલી આકૃતિ આ બે હુબ એટલે એના જેવી સરખી આકૃતિ. હવે આની અંદર તમને પાંચ આકૃતિ આપી હોય, એક અહીંયા જે આકૃતિ આપી હોય એને કોઈડ આકૃતિ કહેવાય, એની જેવી જ આકૃતિ તમારે આમાંથી ગોતવાની છે. તો સૌપ્રથમ તમને જોઈ લો કે આના જેવી જ આકૃતિ અહીંયા દેખાય છે. જુઓ આનો જવાબ સીધો તમને દેખાય, આના જેવી જ આકૃતિ અહીંયા દેખાય છે, તો આનો જવાબ આવશે ઓપ્શન એ. એકદમ સરળમાં સરળ છે મિત્રો, હેલામ હેલું પ્રકરણ એટલે બીજું પ્રકરણ, સરખી આકૃતિ ગોતો. હવે ઘણી વખત અઘરી આકૃતિ આવતી હોય છે, તો તમારે શું કરવાનું, એક એક વસ્તુ ચેક કરવાની છે. કેવી, ચાલો હું તમને કહું. જો અહીંયા તમને આવું આપેલું છે, તો આવો ભાગ અહીંયા નથી, જુઓ અહીંયા ત્રણ છે, જુઓ અહીંયા બે છે, તો આ નહીં આવે. ત્યારબાદ આ ભાગ છે એ અંદર છે, ઉપર ટચ કરે છે, આમાં નથી, તો આ ચેક કરો. અને આમાં છે આ લીટો છે, એવો લીટો અહીંયા નથી, તો આમાં પણ નહીં આવે, જવાબ આવશે ઓપ્શન સી. આવી રીતે એક એક વસ્તુ એક એક પાર્ટ ચેક કરતા જાઓ. જ્યાં આકૃતિ નથી આવતી ના ચોકડી મારી દો, એટલે ફરી વખત તમારે એને ચેક કરવાની જરૂર નથી. ત્યારબાદ છે આમાં તો કઈ છે જ નહીં, એકદમ હેલામાં હેલું તમને સીધો જ જવાબ દેખાય છે કે આનો જવાબ આવશે ઓપ્શન ડી. આના જેવી જ આકૃતિ સીધી તમને અહીંયા દેખાય છે. નેક્સ્ટ આગળ જોઈએ, ચોથા નંબરની આકૃતિ છે એકદમ હેલામ હેલી છે. હવે જો અહીંયા ચોકડી આપી છે અને ફરતી બાજુ આવા ચાર ટપકા આપેલા છે. હવે જો અહીંયા ચાર આપ્યા છે પણ આ એક આછું છે એટલે આ નહીં આવે, આમાં એક આછું છે આ નહીં આવે, આમાં એક આછું છે આ નહીં આવે, તો વધ્યો કયો? Option D. ટૂંકમાં આના જેવો જ આ બાજુ ગોતવાનું છે ચાર ઓપ્શનમાંથી. જો મિત્રો પરીક્ષાની અંદર ખાસ ધ્યાન રાખજો કે આમાં કયો શબ્દ આવે નક્કી ન હોય. ક્યારેક એમ કે કે સમાન આકૃતિ ગોતો, ક્યારેક એમ કે કે સરખી આકૃતિ ગોતો, ક્યારેક એમ કે કે આબેહૂબ આકૃતિ શોધો, અથવા તો એમ કે સમદ્રષ્ટિ એટલે કે સરખી નજર, સરખી નજર, બે આકૃતિ સરખી દેખાય એવી ગોતવાની. એટલે સૂચનાની અંદર કોઈ પણ એક શબ્દ આવી શકે છે, એટલે તમારે દરેક શબ્દ યાદ રાખવા જરૂરી છે. ત્યારબાદ આના જેવી આકૃતિ અહીંયા ત્રિકોણ હોય એવું ગોતો, આમાં નથી, આમાં છે. હવે જો આમાં નથી, હવે આ બે વધ્યા છે, આ બે ચેક કરો તો અહીંયા છે ગોળ, આવો ગોળ છે, આમાં છે, આમાં પણ છે. તો હજી નીચે ચેક કરો, આ અહીંયા ગોળ છે, અહીંયા ત્રિકોણ છે, એટલે આ નો આવે. વધ્યો કયો? Option C. આવી રીતે એક એક નિશાનીઓ ચેક કરતું જવાનું છે અને જવાબ ટીક કરવાના છે. પરીક્ષાની અંદર દસે દસ પ્રકરણમાંથી ચાર ચાર આકૃતિ જ આવે છે. પ્રકરણ પહેલાની ચાર, બીજાની ચાર, ત્રીજાની ચાર, કુલ ચાલીસ આકૃતિઓ આવે છે અને એક પોઈન્ટ પચીસ માર્ક, એટલે કે નવોદયનું આખું પેપર હોય એમાંથી પચાસ માર્કની આકૃતિ આવે છે. એટલે દસે દસ પ્રકરણ ફરજિયાત કરી લેવા અને રોકડા માર્ક છે, તમારે ખાલી આવી આકૃતિ સોલ્વ કરવાની હોય છે, ખાસ કોઈ હોતું નથી. ત્યારબાદ છઠ્ઠા નંબરની આકૃતિ છે એ થોડીક ડિફિકલ્ટ દેખાય, જોતા જોતા એક એક નાની નાની બાબત ચેક કરવાની છે, એટલે તરત તમને જવાબ મળી જાય. કેવી રીતે? તો પહેલા તો આ ચોકડી છે, આમાં ઊભું છે એટલે આ નહીં આવે. ત્યાર પછી ફરતી બાજુ આવી નિશાની છે, આમાંય નથી. ત્યારબાદ છે આ એક ચેક કરો, આ ભાગ આમ ગોળ છે, આમાં છે અને આમાં અવળું છે, એટલે આ પણ નહીં આવે. તો વધ્યું કયું? Option C. તો આવી રીતે એક એક ભાગ ચેક કરી અને તમારે આગળ વધવાનું છે. સાતમા નંબરની આકૃતિ છે, એકદમ હેલી આકૃતિ છે. જો પહેલા તો આ ભાગ છે એ આખો આવી રીતે ગોતો. હવે જો આ જમણી તરફ આમ વળેલો છે, આ ડાબી તરફ છે, આ નહીં આવે. ત્યારબાદ છે આ ભાગ છે, આ જમણી તરફ છે, આમાંય ડાબી તરફ છે. હવે આ ભાગ છે એ વચ્ચોવચ છે, જો આમ આમાંય વચ્ચે છે પણ અહીંયા સાઈડમાં છે, તો આ પણ નહીં આવે. તો વધ્યો કયો? Option C. આવી રીતે એક એક આકૃતિ સોલ્વ કરતા જાઓ અને આગળ વધવાનું છે. ત્યારબાદ આમાં પણ એવું છે, જો આ ભાગ થોડોક અહીંયા છે અને આમ જમણી બાજુ વળેલો છે, અને જો ખાસ આ પણ એના જેવો જ દેખાય છે. આમાં જો આ બાજુ છે, આ નહીં આવે. ત્યારબાદ આ વચ્ચે છે, આ નહીં આવે, અને આ છેલ્લે છે, આ નહીં આવે. તો વધ્યો કયો? ઓપ્શન એ જ આવે. ચારે ચાર ચેક કરી લેવાના. ઘણી વખત એવું પણ બને કે એકદમ સરખી દેખાતી જ આકૃતિ હોય, થોડો થોડો જ ફેર હોય, તો તમે ઉતાવળમાં છે ટીક કરવામાં ભૂલી ન જતા, કારણ કે થોડો થોડો ફેરના કારણે તમારી આકૃતિ ખોટી પડે છે. પરીક્ષાની અંદર પાસ થવું હોય તો ચાલીસે ચાલીસ આકૃતિ સાચી પડવી જોઈએ, એટલે આગળનું કવર થઈ જાય તમારે મેરિટમાં આવવું હોય તો. ત્યારબાદ છે તમને સ્ટાર દેખાય છે. હવે સેમ તમારે આમાં તો કોઈ વસ્તુ ચેક કરવાની જરૂર જ નથી કે આ આકૃતિ અને આ આકૃતિ બે સેમ દેખાય છે, જો બાકી તો અલગ છે. આપણે આ બીજું પ્રકરણ ભણવી છે, સરખી આકૃતિ ગોતો. મિત્રો, હજી તમે લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દેજો, તમારું નામ કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આપણે દસમી આકૃતિ સોલ્વ કરીએ. તો સૌપ્રથમ તો એક એક વસ્તુ ચેક કરીએ કે ભાઈ આવો ગોળાઈવાળો ભાગ છે, આમાં બધાયમાં છે, જો આમાંય છે, આમાંય છે, આમાંય છે. ત્યારબાદ વચ્ચેનો આવી રીતે ચેક કરો, વચ્ચેનો આમાંય છે, જો આમાં અલગ પ્રકારનો છે, આ નહીં આવે, આમાંય અલગ છે, આમાંય અલગ છે, તો વધ્યો કયો? Option A. આવી રીતે એક એક વસ્તુ સોલ્વ કરશો તો તમને આકૃતિમાં સરળતા રહેશે. ત્યાર પછીની આકૃતિ છે એકદમ હેલામાં હેલી છે. હવે જો આ બે તમને સરખી લાગે છે, પણ આ જે ચોરસ છે એ થોડુંક નાનું છે એટલે આ નહીં આવે. ત્યારબાદ છે આમાં થોડુંક વધારે ઉપર છે અને નાનું છે, આ પણ નહીં આવે, અને નીચેનો લીટો નથી, તો વધ્યો કયો? Option B. તો આવી રીતે એક એક જો આ બધી તમને હરખી જ દેખાય, અહીંયા ખાલી લીટાનો ફેર છે અને આ ઉપર છે વધારે, આમાં હરખું જ છે પણ આ ચોરસ મોટું છે, આ નાનું છે, તો અહીંયા હરખે હરખું ગોતવાનું છે, જવાબ આવશે ઓપ્શન બી. એવી જ રીતે બારમી આકૃતિ છે એકદમ હેલી છે, એમાં તમારે સોલ્વ કરવાની કોઈ વસ્તુ જરૂર છે જ નહીં. હવે જો આ બે બાજુ આવા ચક્કરડા આપ્યા છે અને વચ્ચે આવી લીટી આપી છે, તો વચ્ચે લીટી આપેલી છે એના જેવું જ ખાસ ચેક કરો તો એના જેવું જ તમને ક્યાં જોવા મળે છે? ઓપ્શન સી ની અંદર. હવે જો ઓપ્શન સી ની અંદર ખાસ જોજો કે તમને આમાં પણ જોવા મળે છે એવું, પણ આ લીટો છે નીચે જતો નથી, તો આનો જવાબ આવશે ઓપ્શન સી. તેરમા નંબરની આકૃતિ છે એ ખાસ જોજો, વચ્ચેનું ગોળાઈ વાળો અને આ ભાગ જો આમાં એવું છે જ નહીં, આમાં પણ નથી અને આમાં પણ નથી, તમને સીધું જ સામું દેખાય છે, એટલે એકદમ હેલું છે, હેલામ હેલું પ્રકરણ છે મિત્રો. બીજું પ્રકરણ ખાસ યાદ રાખો, તમને પેટર્ન આવડવી જોઈએ. તમને સૂચના વાંચો કે ભાઈ આબેહૂબ સમદ્રષ્ટિ સમાન સરખું, તો તમને ખબર પડી જાય કે આ બીજું પ્રકરણ હતું કે એક આકૃતિ આપી હોય અને એ આકૃતિ જેવી જ આ ચારમાંથી તમારે ગોતવાની હોય છે, એવું પ્રકરણ છે આ. હેલામ હેલું, વધારે મને લાગતું નથી કે તમારે આમાં આ પાંચ ભાગની જરૂર પડે. ટૂંકમાં તમને ગમે કોઈ પણ આકૃતિ આપી હોય, આના જેવી આપી હોય, એ આ બાજુથી ગોતવાની છે. એ આ પ્રકરણની પેટર્ન છે, પેટર્ન યાદ રાખવાની મિત્રો. વીડિયો જોવાથી તમને આખો વીડિયો જોવાથી નહીં, પણ આખી પેટર્ન પકડાઈ જાય ને તો તમને તરત આવડી જાય. ત્યારબાદ જોઈએ કે ચૌદમી આકૃતિ છે. પહેલા તો આ ચહેરો છે એ ચેક કરો, જુઓ આમાં એવું નથી.
આમાં પણ નથી, અલગ પ્રકારનું છે, આમાં પણ નથી. તો વધ્યો કયો? Option A. તો આવી રીતે છે, એકદમ હેલું. ત્યારબાદ એક ફોલ્ડર આપ્યું છે, ફોલ્ડરની અંદર ઉપર બે ગોળ છે, આમાંય છે ગોળ, આમાં જો નીચે છે આ નહીં આવે, આ બેમાં છે. તો પછી ત્રીજું ચેક કરો, આ ચોરસ આમાં છે, પછી આમાં છે, આમાંય છે. ત્યાર પછી નીચેનો ભાગ ચેક કરો, આ ગોળ બે બાજુ અને આ છે એ ચોરસ છે, એ લંબચોરસ થોડુંક નાનું છે, આમાં બહુ મોટું છે, આ નહીં આવે. આમાં અલગ પ્રકારનું છે, પંચકોણ છે, આ નહીં આવે. તો વધ્યું ઓપ્શન ડી. તો આવી રીતે ચારે ચાર ઓપ્શન ચેક કરવાના છે અને તમારે આકૃતિઓ સોલ્વ કરવાની છે. ત્યારબાદ આગળ બીજી આકૃતિઓ જોઈએ. જુઓ, એકદમ હેલી, ખાસ કરીને તો ખુરશી જેવું નિશાન આપ્યું છે. હવે જો આમાં જેવું આપ્યું છે એવું આમાં નથી, અલગ છે. આમાં આપ્યું છે, પણ હવે જો આ ભાગ આવો લીટો છે, અહીંયા છે, ત્યાર પછી આવું ચોરસ છે, આમાંય છે, ત્યારબાદ વચ્ચેથી નીચે આવું છે, આમાં આવું છે, આમાંય આવું છે. આમાં બધા લક્ષણો મળે છે. આમાં હવે જો આ ચોરસ છે, લીટી અહીં વચ્ચોવચ્ચ ચડે છે, અહીં છેડે ખૂણા ઉપર છે, એટલે આ નહીં આવે. આમાં એવું છે, તો આ નહીં. એક એક પાર્ટ ચેક કરો એટલે તમને જવાબ મળી જાય. સત્તરમી આકૃતિ એકદમ હેલી છે અને એન આપેલો છે, આમ એન અને તીર ગણી લેવાના, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. હવે આમાં ગણી લો, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. હવે જો આ છે તીર નીચેની તરફ જાય છે, આ ઉપરની તરફ જાય છે, એટલે આ નહીં આવે. આમાં આમાં જો અવળા છે, આ ઉપરની તરફ ના નીચેની તરફ, આમાં અવળા છે, આ નહીં આવે. આમાં જુઓ આ છે એ બરાબર છે, જવાબ આવશે ઓપ્શન સી. ચારે ચાર, એક બે ત્રણ ચાર અને ઉપર અને એક બે ત્રણ ચાર નીચે, તો જવાબ આવશે ઓપ્શન સી. આવી રીતે સોલ્વ કરતા જાઓ. ત્યારબાદ આ આકૃતિ છે એકદમ હેલામ હેલી છે, સીધો જવાબ તમને અહીંયા દેખાય છે. ત્યારબાદ આગળ વીસમી. જો મિત્રો એકદમ હેલામ હેલું છે એટલે વધારે સમજાવતો નથી, જેમ બને એમ ઝાઝી પ્રેક્ટિસ થાય તે માટે તમને વધારે ઉદાહરણ સોલ્વ કરાવતો જાઉં છું. ત્યારબાદ આગળની આકૃતિ જોઈએ. અહીંયા છે ચોરસ આપેલું છે અને કટિંગ કરેલો ભાગ છે. જો આવો ભાગ છે, અહીંયા છે, અહીંયા પણ છે, આ છે, પણ આ ભાગ અલગ છે એટલે આ નહીં આવે. આ અલગ દેખાય છે, આ પણ અલગ દેખાય છે. વધ્યું કયું? Option C. આના જેવું જ સરખી આકૃતિ, ઉત્તર આકૃતિઓ. ત્યારબાદ છે આ એકદમ હેલામ હેલી છે, આમાં કઈ ઝીણી ઝીણી બાબત નથી આપી. જો અહીંયા અડધો ભાગ ઘાટો છે અને અડધો આછો છે, આ નહીં આવે. હવે આમાં ઉપર એરો છે ને આમાં નીચે છે, આ પણ નહીં આવે. ત્યારબાદ આ ચોરસ, આ ગોળ છે એ આ ખૂણા ઉપર છે, આ પણ નહીં આવે. તો વધ્યું ઓપ્શન સી. આના જેવી જ આકૃતિ છે. ટૂંકમાં સરખી આકૃતિ ગોતો, તમને હવે પેટર્ન આવડી ગઈ છે. સમજાઈ ગયું હોય તો હજી એકવાર તમારું નામ કોમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો.
કે ભાઈ તમારું નામ શું છે, કયા ધોરણમાં ભણો છો. જો કે તમે પાંચમામાં જ ભણો છો, બધાને ખબર જ છે, તો જ તમે આકૃતિ ભણી રહ્યા છો. ત્યારબાદ છે એકવીસમી આકૃતિ છે. ચાલો આપણે જોઈએ કે આના જેવી આકૃતિ છે, એકદમ સરળ અને હેલી. પહેલા ઉપલો ભાગ આવો ગોળાઈ ચેક કરી લેવાનું, આ એક ચેક કરો, આ બે બાજુ આ વચ્ચેની ચોકડી, આ મળી ગયું, સીધું જ અહીં મળી ગયું છે. આ નથી, આ પણ નથી અને આ પણ નથી. તો આનો જવાબ આવશે ઓપ્શન એ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ધીમે ધીમે સોલ્વ કરતા જાઓ અને આપણે.